છનીયારા, રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિની આવતીકાલે જે ચૂંટણી યોજાવા જઈ રહી છે, તો હું સમાજના મારા સર્વ જ્ઞાતિજનોને જંગી બહુમતીથી અમારી પેનલ એટલે કે ક્રમાંક નંબર બે યોગીન છનિયારાની પેનલને ની સામે સિક્કો મારીને જંગી બહુમતીથી મત આપીને અમને વિજયી બનાવવા માટે હું નમ્ર અપીલ કરું છું. પરિવર્તન પેનલના નાદ સાથે અમોએ આ ચૂંટણીમાં ઝંપલાવેલું છે. આપ સર્વેને ખબર જ છે કે અમારી સંસ્થાઓ ગુર્જર સુતાર કન્યા છાત્રાલય, જીએચપી ગ્રુપ દ્વારા, ગુર્જર સુતાર પ્રગતિ મંડળો દ્વારા ખૂબ જ સારા એવા સમાજ ઉપયોગી કાર્યો થઈ રહ્યા છે અને સમગ્ર જ્ઞાતિજનોનો લાભ લઈ રહ્યા છે. આ ચૂંટણી આવેલી છે, આવતા દસ વર્ષ પછી આ પ્રથમ ચૂંટણી યોજાવા જઈ રહી છે. પરિવર્તન જરૂરી છે સમાજમાં અને જે કંઈ હજી સમાજમાં જેટલા કાર્યો ઘટે છે એ બધા કાર્યો જે વિગતવાર અમારું વિઝન છે એ પણ સમાજ સમક્ષ મૂકેલ છે. અલગ અલગ જેટલા પણ મિસ્ત્રી ભાઈઓના છે એના માટેના સમાધાન પંચ છે, બહેનોના વિવાદોના સમાધાન પંચ છે, જીપીએસસી યુપીએસસીના વર્ગ છે, આવા બધા હજી ઘણા કાર્યો સમાજે કરવાના બાકી છે. આ બધા કાર્યોના પરિપૂર્ણ થાય, સુંદર વાડીના નવા નિર્માણ થાય એવા અમારા કાર્યકાળ દરમિયાન થાય એવા પ્રયત્નો કરીશું. ધાર્મિક ઉત્સવો તો ઉજવાતા જ રહે છે, ઉજવાતા જ રહેશે. એ બધા ધાર્મિક ઉત્સવો સાથે સાથે લોક ઉપયોગી, સમાજ ઉપયોગી, શિક્ષણ ઉપયોગી અને સેવાકીય પ્રવૃત્તિઓ અમારી ટીમ દ્વારા થાય અને સમાજને એનો ખૂબ જ બહોળો પ્રતિસાદ મળે, લાભ મળે એના માટે આ પરિવર્તન પેનલને આપ જંગી બહુમતીથી જીતાડો. ક્રમાંક નંબર બે યોગીન છનીયારા સામે સિક્કો મારીને આવતીકાલે એટલે કે રવિવારે બપોરે એકથી છ વિશ્વકર્મા મંદિરે આપ કોઈ પણ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાયસન્સ ઓરિજિનલ લઈને આપ મતદાન કરવા પધારો અને અમને વોટ આપીને એક પરિવર્તનનો નાદ છે એને અમારો અમને સાથ સહકાર આપો. જય વિશ્વકર્મા.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.